હાથે વણેલા છે, રાગી બી છે અને બાજરી બી છે.
અચ્છા,
આ નાગલીની એ છે, બિસ્કિટ છે, નાના છોકરા માટે કે મોટા માટે પણ પૌષ્ટિક છે.
હા,
કેલ્શિયમ એમાંથી સરસ મળે છે. જો છોકરા નાના છોકરાને ખાવાનું આપો તો એમાંથી પૌષ્ટિક મળે, કેલ્શિયમ મળે, પ્રોટીન મળે.
પાપડ શેનો બને છે? નાગલીનો પાપડ છે. તમે જોવો છો મિત્રો, નાગલીનો પાપડ. આપણે હોટલમાં તો અડદના પાપડ ખાતા જ હોય છે, મસાલા પાપડ, પણ આ નવો નાગલીનો પાપડ.
મોરિંગા વ્હીટગ્રાસ આલ્ફા આલ્ફા એ છે અને આને બનાવ્યું છે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક વેથી, કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર કે આર્ટિફિશિયલ સુગર નહીં આવશે.
તો આપણા મમ્મી રમ્મી, આ આ શું છે? પેલા કેવડા એ કેવડાનું અથાણું છે.
આ નોર્મલી આપણે રોટી ખાવું હોય
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે આજે મારા નવા વ્લોગમાં. આજે અમે પહોંચી ગયા છીએ સુરત ખાતે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં મિલેટ મહોત્સવમાં. તમે જોઈ શકો છો કે પ્રાકૃતિક ખેતી આધારિત ફાર્મરો અહીંયા અલગ અલગ સ્ટોલ લગાવ્યા છે અને જે આપણે ઓર્ગેનિક ખેતીની વાતો કરતા હોય એના સ્ટોલો છે અને અહીંયા અલગ અલગ મિલેટ્સ જે આપણે એને આપણે ધાન્ય કહીએ છીએ અને આપણે આમે પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી મિલેટ્સની ઘણી બધી વાતો કરતા હોય છે. તો આપણે અંદર જઈ અને બધા સ્ટોલની મુલાકાત લઈશું અને ત્યારબાદ આપણે બધા ફાર્મરો પાસે રિવ્યૂ લઈશું અને જાણીશું કે કઈ રીતનું આ લોકો ખેતી કરે છે. અને આમ પણ આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને જગતના તાત તો આપણી માટે ભગવાન સમાન છે અને એવો જ આપણી જે કાંઈ આતડી છે એ ઠારે છે. તો હું આખા આ વાત બ્લોગની અંદર તમને શેર કરીશ. આ છે આપણે એન્ટ્રી ગેટ અને અહીંયાથી આપણે એન્ટ્રી લેવાની છે અને એન્ટ્રી લઈ અને અલગ અલગ સ્ટોલે આપણે મુલાકાત લઈશું.
આ નોર્મલી આપણે રોટી ખાવું હોય જુવાર, કઈ વસ્તુ રાઈટ એમ વાપરવાની?
એટલે આમ તો આ બધી વેરાયટી મળે, પણ તમે વધારે તમે દેશી જુવાર ખરીદો ને, નિઝર ગોટી છે, હા, અથવા દાદર ગોટી કે છે, તો એ સારામાં સારી ખાવા માટે.
આપણે ખાવાનું
હા, અને બીજી એક સુરતમાં પણ માંગરોળ તાલુકામાં આવે છે, બીપી ત્રેપન નામની જાત છે.
બીપી ત્રેપન.
હા, બે જાત વધારે સારી આવે.
આ બધા મધ છે અલગ.
છે છે આ બધા
હની છે ને મધ?
આ મધ છે, નેચરલ મધ છે.
શું છે આ બોટલ મધનું?
મધના સાડી ત્રણસો રૂપિયા કિલો, બાકીના ચારસો પચાસ રૂપિયા કિલો.
નાના પેકેટમાં
બસો પચાસ, પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામના દોઢસો રૂપિયા.
એ ગોબર સ્ટિક છે, કપૂર, ગુગળ અને ગાયનું ગોબર આવશે.
શું ભાવ છે?
પચાસ રૂપિયા.
આપણે ઓજસ ઓર્ગેનિક નેચરલ ફાર્મ પાસે પહોંચી ગયા છે ભાઈના સ્ટોલ ઉપર, અને એ ભાઈ આપણે જે આપણે બોનબીટાઓ પીતા હોય છે બાળકોના, તે બોનબીટાની માહિતી આપે છે. બોનબીટાની પણ અગેન્સ્ટ જે આપણને વાતો કરે છે આપણે બાળકોના કે વેટ ગેઇન પ્લસ કે બ્રેન પાવર માટેનું, તો માહિતી આપો ને મને ભાઈ બાળકની.
એકચ્યુઅલી આપણે બાળકોને માટે અલગ અલગ આર્ટિફિશિયલ ફ્લેવર અને સુગરના ટોનિક આપતા હોઈએ, પરંતુ અમે ઓર્ગેનિક જેગરી પાવડર ઓર્ગેનિક વેથી આ બધા ન્યુટ્રિશન બનાવ્યા છે, જે બોડીને નેચર વેથી વિટામિન, પ્રોટીન આપે અને બોડીને ડિટોક્સ કરે. માથાથી પગ સુધી નવ ટાઈપની સિસ્ટમ છે, ડાયજેસ્ટિવ, સર્ક્યુલેટરી, રેસ્પિરેટરી, ઇમ્યુનિટી. એને ડિટોક્સ કરવા માટે અલગ અલગ હર્બ્સ છે, અર્જુન, અશ્વગંધા, શંખપુષ્પી, શતાવરી, અને નેચર વેથી ન્યુટ્રિશન મળે એના માટે મોરિંગા, વિગ્રાસ, આલ્ફા આલ્ફા એ છે. અને આને બનાવ્યું છે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક વેથી, કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર કે આર્ટિફિશિયલ સુગર નહીં આવશે.
તો આપણા બાળકને આપણે આપતા હોઈએ છીએ બોનબીટા, તો આપણે આપવું છે, આપણે તમે કહો અગેન્સ્ટ છે આ અને સુગર ફ્રી આમ ઘણી બધી લગરીમાં આવે છે, તો આની માટે બેસ્ટ કયું છે?
આના માટે એકચ્યુઅલી કેવું છે, આમાં બધી અલગ અલગ કેટેગરી છે. બાળકો માટે જે છ વર્ષ સુધીના બાળકો એમાં જીવન વિટા છે, એનાથી ઉપરના બાળકો છે એના માટે યમી મોર ચોકલેટ છે, હોલ ફેમિલી લઈ શકશે. ત્યાર પછી જીનિયસ બ્રેન છે, પછી બાળકો માટે ઇન્ટિગ્રેટેડ ગ્રોથ છે, એની અંદર અલગ અલગ millets, nuts, dry fruits, herbs આ એડ કર્યું છે.
તો મને બાળક માટે બતાવજો ને સારું, આને માટે જ લેવું છે, કારણ કે
બાળક માટે સારામાં સારું હશે ઇન્ટિગ્રેટેડ ગ્રોથ.
હવે આપણે પહોંચી ગયા છીએ બીજા સ્ટોલ ઉપર અને જે અલગ અલગ નાગલીની ખેતી ઉપર વાત કરશે આપણે, જે ડાંગના બેન છે. બેન માહિતી આપો ને અમને, આ શું છે આ?
આ નાગલીની એ છે, બિસ્કિટ છે, નાના છોકરા માટે કે મોટા માટે પણ પૌષ્ટિક છે, કેલ્શિયમ એમાંથી સરસ મળે છે.
હા,
જો છોકરા નાના છોકરાને ખાવાનું આપો તો એમાંથી પૌષ્ટિક મળે, કેલ્શિયમ મળે, પ્રોટીન મળે.
જે આપણા ડાંગમાં નાગલી ફેમસ છે
ડાંગમાં નાગલી ફેમસ છે, અમે ઘરે બનાવતા છીએ અમારા નીચે.
બરાબર. અને આમાં જે આમાં ગોળ ગોળનો યુઝ કરો તમે કે સુગર? હા હા, એ વાત. આ આ શું છે? પેલા કેવડા આવે એ કેવડાનું અથાણું છે. બ્રહ્મી બ્રહ્મી. દોસ્તો તમે જોવો છો આ પ્રાકૃતિક ગોળ છે અને આ સહ્યાદ્રી હની ડ્રાય ડ્રાયફ્રૂટ, જે આ મધની અંદર ડ્રાયફ્રૂટ હોય છે, અને આ સખી મંડળ બનાવે છે અને અલગ અલગ વૃક્ષો છે. અને તમે જોવો છો આ રાગીના ભૂંગળા છે, બાળકોને જે ભૂંગળા, અને તમે જોવો છો આમળા પણ છે.
આ આમળા અને અલગ અલગ વસ્તુ છે. દોસ્તો, આ મેથીની ભાજીની વડી છે ને, આ ભાઈ છે સ્વામિનારાયણ સખી મંડળ દ્વારા, આને તમે કોન્ટેક્ટ કરી શકો. તમારે મેથી ભાજીની વડી લેવી હોય તો અલગ અલગ છે અને વટાણા પણ છે અને બધું ઘણું બધું છે. લાલ મરચા, ખાંડ
રાગી બી છે અને બાજરી બી છે.
શેના મમરા છે?
મલ્ટીગ્રેન રાગી બાજરી જુવાર મિક્સ.
રાગી બાજરી જુવાર.
રાગી બાજરી અને જુવાર મિક્સ મમરા છે, મલ્ટીગ્રેન.
મિત્રો, અલગ અલગ સ્ટોલે આ ફર્યા અને બધે ફર્યા અને જોયું હોય બધે. અને અહીંયા તમે જોવો છો કાર્યક્રમ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ આપણો રાજ્ય સરકાર દ્વારા સરસ મજા. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ધરતીપુત્ર પોક સેન્ટર પર અને તમે જોવો છો કેવું સરસ મજા. અને ભાઈ, આ ક્યાંનો પોક છે? શેનો પોક છે? બારડોલીથી આવો છો તમે? અને જુવારનો પોક છે. અને શું આની પ્રાઇસ છે? છસો રૂપિયા. તો તમારો કોન્ટેક્ટ કરવો હોય મારા સબસ્ક્રાઈબરો તો કાર્ડ, કાંઈ વાંધો નહીં. આ કાર્ડમાં તમે જોઈ લો ધરતીપુત્ર, એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો યોગેશભાઈ ચૌધરીનો. અને તમે જોવો છો પાછળની સાઈડ એના માણસો કામ કરી રહ્યા લાઈવ. આપણે બતાવી દો તમને કે જો કઈ રીતની આખી પ્રોસેસ છે. આ માસી પોક લઈને આવે છે અને જો અહીંયા આખી પ્રોસેસ છે. ભાઈ, આ જુવારનો પોક છે ને? તમે જોવો છો આ મિત્ર કેટલી મહેનતથી આ ખેડૂતો બધા કેવી મહેનત કરી રહ્યા છે, ખુશખુશાલ છે બધા. મિત્ર, શું નામ છે તમારું? ભાઈ, હા, જુવારનો પોક છે એમ ને? વાની જુવાર. ઓકે. હા, હું નાગલીનો હું રોટલો છે.
હાંડવો છે, રાગીનો હાંડવો છે, રોટલો બી છે.
હા, તમે જોઈ શકો છો મિત્રો, આ શું છે?
આ અડદની દાળ છે.
અડદની દાળ છે. હા, અને હા, અડદની દાળ મિત્રો.
એક જ મિનિટ.
આ છે
આ છે રીંગણ બટેકાનું શાક છે.
રીંગણ બટાકાનું શાક, ઘરની વાડીનું રીંગણ અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પર બનાવેલું આપણે જગતના તાજ છે આ બેન.
ઘરની વાડીનું.
અને આ શું છે? કઢી છે એમ ને? કઢી છે.
આ કઢી છે, એમાં બધી જાતના મસાલા નાખેલા છે, એટલે કે શરદી ખાંસી બી એને પીવાથી સારી થાય.
હા, હા, ઠીક, એવું છે એમ. તો પેલા નાગલીનો રોટલો ને રોટલી ને એવું બધું.
આ છે ને.
હા,
અને આ રેડ રાઈસ ની ખીચડી છે.
રેડ રાઈસ જે આપણે લાલ ચોખા કહીએ ને એની ખીચડી છે.
લાલ ચોખા કહીએ.
તમે દોસ્તો જોઈ શકો છો રેડ રાઈસની ખીચડી. અને આ બેન આપણને બધી ધીમે ધીમે માહિતી આપે છે. અને જો તમે આ એક માછી લેવા, આ આ નાગલીના રોટલા છે અને આ નાગલીનો હાંડવો છે.
આ નાગલીના રોટલા છે, આ નાગલીના હંડવા છે, નાગલીના હંડવા.
આ બધું ડાંગ વિસ્તારમાં જ આ બધી વસ્તુ પાકે છે અને આ બધું ગાય આધારિત છે, પ્રાકૃતિક ખેતી.
આ ઇડલી છે રાગીની,
અને જે આપણે ઇડલી તો બહુ બધી ખાતી હોય, પણ આ એક અલગ આ શેની ઇડલી છે?
મિલેટની, મિલેટની, નાગલીની.
મિલેટ્સ. આપણે જે મિલેટ્સ, આપણા પ્રધાનમંત્રી મિલેટ્સની વાતો કરતા હોય છે અલગ અલગ આખા વર્લ્ડની અંદર, અને મિલેટ્સની છે. અને તમે જો અને તમે જોવો રાગીના ઢોકળા કેવા સરસ મજાના છે.
આ રાગીના ઢોકળા છે.
અને આપણને બધી માહિતી આપીશ માસીએ. તો માસી, આ તમારો કોન્ટેક્ટ નંબર આપી દો ને નંબર.
અમારો કોન્ટેક્ટ છે nine eight seven nine eight four seven nine nine six.
કાંઈ તમારે આ વધારે માહિતી જોતી હોય તો આ માસીને કોન્ટેક્ટ કરી શકો છો તમે. Thank you, આભાર. પાપડ શેનો બને છે? નાગલીનો પાપડ છે. તમે જોવો છો મિત્રો, નાગલીનો પાપડ. આપણે હોટલમાં તો અડદના પાપડ ખાતા જ હોય છે, મસાલા પાપડ, પણ આ નવો નાગલીનો પાપડ. આ બેન, આની નાગલી વિશે માહિતી આપો ને થોડીક.
હા
હા,
હા હા નાગલી છે ને એ ડાંગમાં ઉત્પાદન થતું એક
નાગલી નાગલી વિશે માહિતી આપો ને થોડીક ભાઈ. ધાન્ય છે.
ધાન્ય છે.
હા, મિલેટ્સ, મિલેટ મિલેટ્સ કે છે આ.
એ મોદી સાહેબ એને મિલેટમાં જાહેર કર્યો, મિલેટ જાહેર કરેલું છે ને એમાં વધારે વધારે કેલ્શિયમ વધારે વધારે આવે.
હા, કેલ્શિયમ વધારે આવે છે. હા, તમે જોવો છો મિત્રો, ભાઈએ માહિતી સરસ મજાની આપી.
સુગર સુગર પ્રેશર માટે એ કોઈ વાંધો નહીં, સારામાં સારું.
હા હા, સારું સારું. મિત્રો, નાગલીનો પાપડ અમે સર્વ કરવાના છીએ ફેમિલી સાથે. હાલે, તમે કોન્ટેક્ટ કરી શકો છો આ ભાઈનો. ભાઈ, આપણે પાપડ જોતા હોય તો તમે કઈ કોન્ટેક્ટ નંબર કેવું તમારું હશે ને?
હા હા મારો કોન્ટેક્ટ નંબર છે nine eight nine eight double eight two one two five, Vansda મોટી ભૂમથી ડાંગી રેસ્ટોરન્ટ એન્ડ આઉટલેટ.
મિત્રો, તમે ભાઈ કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એને પર કોન્ટેક્ટ કરી શકો છો વધારે માહિતી જોતી હોય.
કોળા આવે ને કોળા,
હા હા
એના માવામાંથી એને ચોખાનો લોટ મિક્સ કરીને એને સ્ટીમ કરવામાં આવે.
હા,
આ કંચનારનું પાન છે, એ કંચનારના પાનમાં મૂકીને સ્ટીમ કરવામાં આવે છે.
કચ્છનાનો
એને અમારા આ ડાંગી ભાષામાં પનેલા કહે.
પનેલા કે.
હા, બીજી અમારી પાસે ના, અમારી પાસે આ એક છે અમારી સ્પેશિયલ નાગલી, એ રાગી, રાગીનો શીરો એ છે.
અને બીજું શું છે તમારી આઈટમ? શીરો, રાગીનો શીરો. હા, આપણે રવાનો શીરો તો બહુ ખાધો.
એ હા, રવાનો શીરો બધે જ મળે, પણ આ રાગીનો શીરો કે નથી મળે.
હા હા, પણ આ રાગીનો શીરો તો
ને આ રેસીપી અમારી એકદમ બેસ્ટ રેસીપી છે.
ખાવા માટે ટેસ્ટ કર્યો કે મસાલાના અડદના પાપડ આવે તેની કરતાં પણ બહુ જબરદસ્ત છે.
મિત્રો, અમે આખો મિલેટ મહોત્સવ ફેર્યા અને ખૂબ આનંદ આવ્યો અને ખૂબ મજા આવી અને બધી અલગ અલગ માહિતીઓ બધી મળી મિલેટ્સ ઉપર.
ભાઈ, એમના માટે એકવાર તાળીઓ છે. કિરણભાઈ માટે ખૂબ જ સારા કવિ છે. અને ફરીથી આપણે આ મહેફિલને આગળ વધારીએ.
અને મિલેટ્સ એટલે આપણે જે રાગી અને અલગ અલગ જિલ્લાઓમાંથી નવસારી, વાપી, વલસાડ, ડાંગ, આહવામાંથી આવેલા છે લોકો અને અલગ અલગ સ્ટોલ લગાવવાના, અલગ અલગ સ્ટોલે જઈ અમે માહિતી લીધી અને ખૂબ આનંદ આવ્યો.
ગુજરાતી ગીત એક લેવા જઈ રહ્યો છું અને એકચ્યુઅલી આ ગરબા જેવો માહોલ, કારણ કે આપણે એવું છે કે ગઈકાલે પણ આ સેમ મહેફિલ હતી અને ઘણા બધા એવા ગીતો હતા કે ગઈકાલે લીધા હતા અને મારી એવી ઈચ્છા છે કે થોડું આપણે રિપીટ નથી કરવું, એટલે એક અલગ ગુજરાતી ગીત તમારા માટે અમે અહીં લેવાનું વિચારીએ છીએ.
અને ઘણી બધી પ્રાકૃતિક ખેતી ઉપર અને જે આપણે રાસાયણિક ખાતરથી દૂર રહેવું જોઈએ એ વિશે માહિતી આપી અને બહુ મજા આવી. તો તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો તો આ બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમે જોડાઈ રહેજો અને આ વધારે માહિતી જોતી હોય તો મેં તમને બધો નંબર આપેલા છે, એ લોકોને તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાં સુધી આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં મળશું. જય શ્રી કૃષ્ણ.